નમસ્કાર મિત્રો, GRANTED શાળાઓમાં જગ્યા વધારાને લઈને અને જગ્યા વધારા થયા બાદની નવી લેટેસ્ટ જગ્યાઓનું લિસ્ટ જાહેર થઈ ચૂક્યું છે અને સાથે જ ઘણા બધા ઉમેદવારોનો પ્રશ્ન એ હતો કે જો જગ્યાઓ વધે છે તો જે લોકો મેરિટ ક્રમમાં સામેલ નથી એવા પાછળના ઉમેદવારોને મેરિટ ક્રમમાં સામેલ કરશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સામેલ કરશે કે નહીં? તો આ બંને પ્રશ્નોના જવાબ આપને આ વિડીયોના અંત સુધીમાં મળી રહેશે. માટે વિડીયોને અંત સુધી જુઓ અને સાથે જ આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો. ફટાફટ આપણે વિડીયોની માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ. ગઈકાલનો જે વિડીયો હતો જેમાં મેં પ્રાથમિક શાળાને રિલેટેડ જે જગ્યા વધારાઓ બાબતનો જે પરિપત્ર થયો છે એ માહિતી મૂકેલી છે. એ વિડીયો આપે ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ બટનમાં આપેલો છે, ત્યાંથી જોઈ લેજો. હવે આજની વાત કરીએ તો GRANTED શાળાઓની અંદર હાયર સેકન્ડરીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે લિસ્ટ હતું એ જાહેર થઈ ચૂક્યું હતું, પરંતુ પાછળથી સરકારશ્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે જે ખાલી જગ્યાઓ છે એને પણ હવે એ જગ્યાઓમાં ઉમેરવામાં આવશે અને એની સાથે જ જે જગ્યાઓ હતી એમાં વધારો કરવામાં આવશે. તો આ વધારાની જાહેરાત બાદ ઓફિશિયલી કોઈ પણ જગ્યાએ જગ્યાઓ વધારો કરવામાં આવેલ ન હતો, પરંતુ અત્યારે જીએસઈઆરબીની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં ઓફિશિયલી વેબસાઇટ પર નવી લેટેસ્ટ અપડેટ કરેલી જગ્યાઓ મૂકી દેવામાં આવી છે અને એ જગ્યાઓ તમે અહીં જોઈ શકો છો. તો આ મુજબનું આજે એટલે કે 28/3ના રોજ બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં અદ્યતન અપડેટ કરેલી ખાલી જગ્યાઓની યાદી મુકાઈ ગઈ છે અને એમાં જે ખાલી જગ્યાઓમાં વધારો થયો છે તે ખાલી જગ્યાઓની યાદી આ સાથે સામેલ છે, જેમાં જે વિષયની અને જે કેટેગરીની જે કંઈ પણ જગ્યાઓ ઉમેરવાની થતી હતી એ ઉમેરાઈ અને આ નવું લિસ્ટ હવે ડિક્લેર થઈ ગયું છે. સાથે જ જે ઉમેદવારોનો મહત્ત્વનો પ્રશ્ન હતો કે જો આ જગ્યાઓ વધે છે તો નવું જે લોકો ડીવીમાં જેનું નામ નથી એવા લોકોનું નામ નવા ડીવી લિસ્ટમાં આવશે કે નહીં આવે, તો એની પણ માહિતી આપી દઉં મિત્રો કે નવા ડીવી લિસ્ટની અંદર ઘણા બધા ઉમેદવારોને એડિશનલ ડીવીની અંદર એડ કરવામાં આવ્યા છે અને એ તમામ પીડીએફ ફાઇલ અમારી ટેલિગ્રામ ચેનલમાં અમે મૂકેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો અને નાની નાની અપડેટ માટે ટેલિગ્રામ ચેનલમાં જોડાયેલા રહી શકો છો. એ તમામ ઉમેદવારો કે જે મેરિટમાં થોડા ઘણા પાછળ હતા અને જેનું નામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર આવેલ ન હતું એવા ઘણા બધા ઉમેદવારો છે જુદા જુદા વિષયની અંદર કે જેમનું નામ પણ હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર સામેલ થઈ ચૂક્યું છે. તો એ કેવી રીતના ખ્યાલ આવશે તો એની પણ વાત કરી દઉં. આપ અમારી ટેલિગ્રામ ચેનલથી જોઈ શકો છો અથવા તો આગળના વિડીયોમાં જે રીતના બતાવવામાં આવ્યું હતું કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું મેરિટ લિસ્ટ ક્યાંથી જોવું, એવી જ રીતના તમે ઓફિશિયલી સાઇટ ઉપર જઈને ડાયરેક્ટ તમે થ્રી ડોટ ઉપર ક્લિક કરશો એટલે home, government resolution, vacant post, vacant પોસ્ટની અંદર તમને નવી અપડેટ થયેલી જે લેટેસ્ટ જગ્યાઓ છે ગ્રાન્ટીનેડની એ જોવા મળશે. સાથે જ જનરલ મેરિટ લિસ્ટ જે જૂનું હતું એ મુજબનું છે.
ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જે છે ડીવી મેરિટ, એ અગાઉનું લિસ્ટ છે, જૂનું લિસ્ટ છે. હવે એની નીચે લાસ્ટમાં એક ઓપ્શન જોવા મળશે, એડિશનલ ડીવી મેરિટ લિસ્ટ. તો એ જે એડિશનલ ડીવી મેરિટ લિસ્ટ છે એની અંદર જે પ્રમાણે ઉમેદવારોના નામ એડ થયા છે એ નામના ઉમેદવારોનું અહીં લિસ્ટ તમને જોવા મળશે. તો તમે પણ ફટાફટ તમારા વિષયની અંદર તમારું નામ આવેલું છે કે નહીં એ જોઈ અને વિડીયોની અંદર કમેન્ટ કરો, એટલે અમને પણ ખ્યાલ આવે કે અમે જે માહિતી આપીએ છીએ એનાથી કેટલા માહિતગાર બને છે અને કેટલા ઉમેદવારોનું નામ આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર આવેલું છે. તો બસ આ એક નાનકડી અપડેટ હતી. ફટાફટ શેર કરી દો, ઘણા બધા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દો, કેમ કે ઘણા બધા ઉમેદવારોના નામ નવા એડ થઈને આવી ગયા છે. તો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર આપ નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને આપના મિત્રો સુધી પણ આ માહિતી શેર કરી દો. અસ્તુ, ધન્યવાદ.